નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં ધીમે ધીમે ફૂલ ગુલાબી ઠંડી વધી રહી છે, ત્યારે હવામાન નિષ્ણાંત દ્વારા ઠંડીની સાથે સાથે કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ત્યારે કમોસમી વરસાદને કારણે શિયાળુ પાકને નુકસાન થવાની ભીંતી સેવાઈ રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ઠંડીને લઈ આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી દિવસોમાં રાજ્યમાં કમોસમી વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તેમજ અંબાલાલ પટેલ દ્વારા 17 ડિસેમ્બરથી મહત્તમ તાપમાનમાં વધારો થશે, તેમજ 16થી 24 ડિસેમ્બર દરમિયાન અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે રાજ્યમાં કમોસમી વરસાદ પડી શકે છે. ડિસેમ્બરના અંતમાં ભારે ઠંડી પડશે. 22થી 31 સુધી કડકડતી ઠંડી પડશે. જાન્યુઆરીમાં કાતિલ ઠંડી પડશે. ગુજરાતમાં હાલ ઠંડીનો ચમકારો વધ્યો છે, જેમાં છેલ્લા 2થી 3 દિવસથી રાજ્યમાં ઠંડા પવનોએ જોર પકડ્યું છે. ત્યારે હવે અંબાલાલ પટેલ દ્વારા કાતિલ ઠંડીની સાથે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા ઠંડીનો ચમકારો જોવા મળે તેવી આગાહી કરવામાં આવી છે. પવનની ગતિ 5થી 10 કિલોમીટર આસપાસ રહે તેવી સંભાવના છે. ગુજરાતમાં 2 દિવસ ઠંડીનું જોર યથાવત રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે રાજકોટમાં કોલ્ડ વેવનું યેલો એલર્ટ જાહેર કર્યું છે. Paresh Goswami એ ડિસેમ્બર અને જાન્યુઆરીમાં માવઠું થાય તેવી સંભાવના વ્યક્ત કરી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આ વખતનો શિયાળો લાંબો ચાલશે. આ વખતે માર્ચ મહિનામાં જ ગરમી લાગશે. ફેબ્રુઆરી સુધી તો ઠંડી લાગશે જ. 14મી ડિસેમ્બર બાદ 1-2 ડિગ્રી તાપમાન વધી શકે છે, જે બાદ 18થી 19 ડિસેમ્બરથી ફરી પાછો ઠંડીનો રાઉન્ડ જોવા મળશે. તમિલનાડુ અને કેરળની ઉપર જે સિસ્ટમ સક્રિય છે તેની મજબૂત સિસ્ટમ બંગાળની ખાડી પર થઈને તમિલનાડુ, પોંડિચેરી થઈ અરબ સાગરમાં પ્રવેશ કરવાની છે, જે બાદ તે ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરશે અને વધારે ઉત્તર તરફ આવે તો જ ગુજરાતને અસર કરી શકે છે. આ રીતે જાન્યુઆરી મહિનામાં પણ માવઠાની શક્યતાઓ છે.